નમસ્કાર મિત્રો, મહુવામાં અગ્રણી company Kicks Dehydrated Foods Private લિમિટેડમાં ઓછામાં ઓછો એકથી પાંચ વર્ષનો અનુભવ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ તો ડ્રાયર ઓપરેટરની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. એસી સુપરવાઇઝરની પાંચ જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો દસ પાસ અને બાર પાસ. સ્ટોર્સ ઓફિસરની ત્રણ જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ એસએસસી, બીકોમ, બીબીએ, બીસીએ સમકક્ષ હોવા જોઈએ. લેડી હાઇજીન સુપરવાઇઝરની છ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ એસએસસી, સાયન્સ, બીએસસી, એમએસસી અથવા સમકક્ષ કરેલું હોવું જોઈએ. ફ્રેશર પણ અહીં અરજી કરી શકે છે. ઇલેક્ટ્રિશિયનની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત I T I electrician, industrial wiring, single phase, three phase connection, panel work, star ડેલ્ટાનો કામનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ફિટરમાં દસ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ તો I T I fitter, fitter mechanical અથવા utility, boiler, cooling tower, S U અથવા અન્યમાં કરેલું હોવું જોઈએ. સિક્યુરિટી ગાર્ડમાં છ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ તો એસએસસી, એચએસસી સમકક્ષ હોવા જોઈએ. સિક્યુરિટી કોન્ટ્રાક્ટ પણ અહીંયા આવકાર્ય છે. હેલ્પરની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત સાતથી દસ પાસ. રસ ધરાવનાર ઉમેદવારો પોતાનો બાયોડેટા ઈમેલ અથવા વોટ્સઅપ કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો વોટર રિસોર્સ પ્રોજેક્ટ માટે સ્ટાફની જરૂર છે. ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વોટર રિસોર્સ પ્રોજેક્ટની કામગીરી માટે અનુભવી સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ તો પ્રોજેક્ટ મેનેજર, શૈક્ષણિક લાયકાત એમબીએ તથા તેને સમકક્ષ, અનુભવ બે વર્ષનો. સિવિલ ઇજનેરનો બી ડિપ્લોમા સિવિલ તથા તેને સમકક્ષ બે વર્ષનો અનુભવ જરૂરી. જીઓ હાઇડ્રોલોજિસ્ટમાં બી બીટેક જીઓલોજિસ્ટ તથા તેને સમકક્ષ બે વર્ષનો અનુભવ જરૂરી. એગ્રીકલ્ચર એક્સપર્ટ બીએસસી એગ્રી તથા તેને સમકક્ષ બે વર્ષનો અનુભવ જરૂરી. ડેટા સાયન્ટિસ્ટ એમટેક અથવા એમઈ તથા તેને સમકક્ષ બે વર્ષનો અનુભવ જરૂરી. ટેકનિકલ મેનપાવર બીટેક બી તથા તેને સમકક્ષ બે વર્ષનો અનુભવ જરૂરી. ઉપર જણાવ્યા પ્રમાણે શૈક્ષણિક લાયકાત ધરાવતા અનુભવી અને કામગીરી કરવા ઈચ્છતા ઉમેદવારોએ દિવસ સાતમાં સંસ્થાના ઈમેલ ઉપર પોતાના બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો મોકલવાના રહેશે. ત્યારબાદ જોઈએ the Kalupur Commercial Cooperative Bank લિમિટેડમાં એક જગ્યા બહાર પડેલી છે. જગ્યાનું નામ જોઈએ તો ક્રેડિટ એનાલિસ્ટ, સ્થળ રાજકોટ. મિનિમમ અનુભવ ત્રણ વર્ષનો કોઓપરેટિવ બેંકમાં અથવા ફાઇનાન્સમાં હોવો જોઈએ. જો કોઈ મિત્રને રસ હોય તેણે નીચે આપેલી વેબસાઇટ ઉપર કેરિયરમાં જઈને પોતાની અરજી ભરવાની રહેશે.